મિત્રો, આજે આપણે ગુંજાર ગામની માં મેલડીની વાત કરીશું. ધંધુકા રાણપુર હાઈવે ઉપર ધંધુકાથી 7 કિલોમીટર દૂર ગુંજાર ગામ આવેલું છે. થોડાક વર્ષો પહેલાંની આ વાત છે. ગુંજાર ગામના ટીંબે ભરવાડોની વસ્તી રહેતી હતી. તેમાં મોટાભાઈ ભરવાડના કુટુંબમાં રાઘાભાઈ નામના ભરવાડ રહેતા હતા, જેઓ પાંચક ગાયો રાખતા હતા. એમાંથી બે ગાયો વિયાવાની હતી. રાઘા ભગત રોજ સવારે વગડામાં સરાવા લઈ જાય અને સાંજ પડે એટલે ગાયોને પાછા લઈને વાડામાં બાંધી દેતા. પરંતુ એકવાર એવું બને છે કે જે બે ગાયો વિયાવાની હતી એ પાછી આવતી દેખાતી નથી. એટલે રાઘા ભગત આમ તેમ શોધવા નીકળે છે. ફરતા ફરતા એકવાર વાડામાં જોયું તો તે ઢોરના ઢળીંગલા પાસે આ બે ગાયો બેસેલી જોઈ છે. એ ઢોરના ઢળીંગલા માથે માં મેલડી બેઠી હતી. રાઘા ભગત નજીક જઈને જોયું તો ગાયના પગમાં એક નાળિયેર પડ્યું હતું, જે નાળિયેરને કોકે મેલડી માતાની દેરીમાંથી બહાર કાઢી નાખેલું. પછી રાઘા ભગતે એ નાળિયેર હાથમાં લઈ પોતાની પાઘડીથી માતાજીની દેરીને સાફ કરી અને બે હાથે નાળિયેર મૂક્યું અને કહ્યું કે આ 60 ઘરનો ટીંબો છે, પણ તારું કોઈ નથી. એટલું કહી રાઘા ભગત તો ત્યાંથી ચાલતા થયા. પણ દેરીની અંદર બેઠેલી માં મેલડી તેની સામે ટગર ટગર જોઈ રહી છે અને કહ્યું કે રાઘલા, દુનિયાની અંદર મારું કોઈ નથી ને, પણ એકવાર તને જો મારો ન બનાવું ને તો હું મેલડી નહીં બાપ. પછી તો કહેવાય છે કે મેઘલી અંધારી રાતનો 12-1નો ટકોરો થયો અને ત્યારે ધૂળના ઢગલામાંથી સડી ગયેલા નાળિયેરમાંથી સવા વેતની નાગણી બની અને ગુંજાર ગામની બજારમાં પસાર થાય છે. પાવલી જેવડી માં મેલડીએ ફેણ માંડી જીભના લબકારા કરતી કરતી માં મેલડી મોટાભાઈ ભરવાડના શોકની અંદર આવે છે અને જે તૂટેલા ફાટેલા ખાટલાની અંદર રાઘા ભગત સૂતા હતા તે ખાટલાની પાયેથી માં મેલડી સડી અને ઓચીકે જઈને નાની બાળકીનું રૂપ લઈને રાઘા ભગતને કપાળે માં મેલડીએ હાથ મૂક્યો. રાઘા ભગત તો નીંદરમાં સૂતા હતા, પણ માં મેલડીએ કપાળે હાથ ફેરવીને કહ્યું કે રાઘલા, મને માં મેલડીને ટકોરો મારી ગયો છે ને, તું કહે છે ને કે 60 60 ઘરનો ટીંબો છે અને તું અહીં એકલી વાડામાં રખડે, પણ રાઘલા, દુનિયાની માલકાર એકવાર તારા આંગણે દોઢિયું ત્રિશૂળ ન ખોડું તો તો રાઘલા હું બારિયાની મેલડી ન હોઉં બાપ. એટલું કહી માં મેલડી અદૃશ્ય થઈ ગયા અને પાછા વાડામાં ગયા અને સડી ગયેલા નાળિયેરની માલકાર સમાઈ ગયા. થોડાક દિવસો પસાર થાય છે અને રાઘા ભગતની પત્ની થોડા મંદબુદ્ધિના હતા.
એટલે ઘરમાં કકળાટ થતાં રાઘા ભગતે એની પત્નીને નેહડામાંથી જાકારો આપી દીધો અને તેની પત્ની પિયર રીસામણે ચાલી ગઈ. અને અહીંયા રાઘા ભગત એકલા ગાયો ચરાવે અને દિવસો પસાર કરે. પણ રાત પડે ને રોજમાં મેલડી સપનામાં આવે. આવી રીતે 8 દિવસ ચાલ્યું. પછી રાઘા ભગત વિચાર કરે છે કે હવે મારી પત્ની તો અહીં નથી રહી, તો ખાલી ઘરને રાખીને મારે શું કરવું? આમ વિચારી પોતાના ભત્રીજા ઘેલાભાઈને પોતાનું ઘર વેચાતું આપવાનું નક્કી કરે છે. ઘેલાભાઈ બોલ્યા કે બાપ, ખાલી 15 દિવસનો મુદત આપ, હું પછી તારું ઘર વેચાતું લઈ લઈ. પછી તો માં મેલડી રોજ સપનામાં આવીને રાઘા ભગતને કહેવા લાગી કે હે હે રાઘલા, તારે મને મેલડીને જોવી હોય તો એકવાર તારા નેહડામાં મને માં મેલડીને બોલાવતો ખરી બાપ. પરંતુ રાઘા ભગતે સપનાની વાત ધ્યાનમાં ન લીધી. પણ એક દિવસ તો માં મેલડીએ ટાપલી મારીને એટલું કહ્યું કે રાઘલા, હે ઊભો થા રાઘલા. ત્યાં તો રાઘા ભગત ઊભા થઈ ગયા. પછી તો સવારે પોતાના નેહડામાં રહેતા કાળા આપા માં આદ્ય શક્તિના બાનાધારી ભુવા હતા અને જઈને કહ્યું કે આપા, મને રોજ સપનામાં માથે ચૂંદડી ઓઢીને એક નાનકડી દીકરી આવે છે, મને શાંતિથી સુવા નથી દેતી અને રોજ રાતે મને ટાપલી મારીને જગાડે છે. પછી તો કાળા આપાએ પોતાની ડોકમાંથી માળા કાઢી અને 3 અગરબત્તી કરીને આદ્ય શક્તિનું નામ લઈ દોઢ જાર લીધી ને ત્યારે માળાના મોતીમાંથી મારી આદ્ય શક્તિ કહે છે કે હે મારા કાળા, મારું શું કામ પડ્યું બોલ. ત્યારે કાળા આપાએ માતાજીને પૂછ્યું કે આ રાઘા ભગતને સપનામાં એક દીકરી આવે છે અને એને સુવા નથી દેતી, એનું શું કારણ હશે માડી? ત્યારે આદ્ય શક્તિ બોલ્યા કે હું કહું એમ મારી વસ્તી કરશો? તો કે હા માડી. તો જા કાળા, અહીંયાથી જઈને ગામના એક વાડામાં જે મેલડી છે ત્યાં જઈને ઓટલે એક નાળિયેર અડાડી અને એ નાળિયેરને લાવી રાઘા ભગતના મકાનના નેવે બાંધી દેજે. જો આજે તું નાળિયેરને નેવે બાંધે ને તો માનજે કે મેલડીને નેવે બાંધી છે. અને પછી જો એ મારા રાઘલાના સપનામાં આવે ને તો હું તારી આદ્ય શક્તિ નહીં. પછી તો કાળા આપા માં આદ્ય શક્તિના કહ્યા પ્રમાણે વાડામાં જઈને માં મેલડીના ઓટલે નાળિયેરને અડાડી રાઘા ભગતના મકાનના નેવે બાંધી દે છે. બરોબર એવા જ દિવસોમાં નેહડામાં બન્યું એવું કે એ સમયે લીંબડી પોલીસ સ્ટેશનનો હુકમ હાલતો હતો, એટલે નેહડામાં 5 માલધારી ભાઈઓ કોઈ કારણોસર વાકમાં આવે છે અને એમને જેલમાં પૂરી દે છે. આ જોઈને નેહડાની વસ્તી કાળા આપાને પૂછવા લાગી કે તમે આ મેલડીનું એક નાળિયેર અહીંયા બાંધ્યું, ત્યાં તો અમારા નેહડામાંથી 5 ભાઈઓને જેલની સજા થઈ. આપા, આ તમારી રજા અને તમારા હુકમ અને માતા શક્તિ બોલીથી તો આ શું થયું ફળિયામાં? ત્યારે કાળા આપા, રાઘા ભગત અને ઘેલાભાઈ આદ્ય શક્તિને અરજ કરતા કહે છે કે હે માડી, તું બોલીથી કે મેલડીનું નાળિયેર બાંધવાથી રાઘા ભગતના સપને દીકરી નહીં આવે. માડી, સપનું તો બંધ થઈ ગયું, પણ અમારા નેહડામાં 5 ભાઈઓને જેલની સજા થઈ છે, એનું શું કારણ? માડી, લીંબડી પોલીસ સ્ટેશને અમને 3 દિવસની મુદત આપી છે. 3 દિવસ પૂરા થશે પછી તારા 5 બાળકોને સજા થશે. અને કહેવાય છે કે ત્યારે રાતના એકના ટકોરે માતા આદ્યા શક્તિ મેલડીને બોલી કે હે મેલડી, સાંભળ, આજે મારી વસ્તી તને કાળી કરવા બેઠી છે અને તારામાં જો તારાપણું હોય ને તો મારી શક્તિની વસ્તી લીંબડીની જેલમાં પુરાણી છે અને સોરાવી આવ. ત્યારે માં મેલડીએ નાળિયેરની અંદરથી બોલી હતી કે કાળા ભુવા, તારી શક્તિને કહેજે આજે મને મેલડીને રજા આપે. જો લીંબડીને જેલમાંથી તારા 5 બાળકોને નિર્દોષ ન છોડાવું તો હું મેલડી નહીં બાપ. પછી તો આદ્ય શક્તિએ માં મેલડીને રજા આપી. ત્યાં તો રાઘા ભગતના નેવે બાંધેલા નાળિયેરમાંથી માં મેલડી સવા વેતની નાગણી બની ને આકાશમાંથી લીંબડી પોલીસ સ્ટેશને જાય છે અને પાછે બાળકોને નિર્દોષ છોડાવે છે. પછી તો ભોળો ભરવાડ વાતને ભૂલી જાય છે અને 15 દિવસ જેટલો સમય થાય છે એટલે રાઘા ભગત ઘેલાભાઈને મકાન વેચી દે છે. પણ મકાનના નેવે પેલું મેલડીનું નાળિયેર એમનું એમ જ હતું. એટલે માં મેલડી રાઘા ભગતને સપનામાં આવીને એટલું બોલી કે રાઘલા, તું મકાન વેચી દીધું તો મને માં મેલડીને પણ વેચી નાખી. બાપ, કોઈ ના કરે એવું મેલડી કરે. એટલે રાઘા ભગતે કહ્યું કે મેલડી, ખરેખર તું અહીંયા આવી હોય ને તો મારી મંદબુદ્ધિની બાઈ તો રીસામણે જતી રહી છે. ભાઈના ઘરના રોટલા કેટલા દિવસ હું ખાય? ત્યારે માં મેલડી બોલી, તો જો રાઘલા, આજથી 3.5 દિવસ થાય અને માથે હેલ સાથે જો બીજી બાઈ લાવી દઉં તો એમ માનજે કે હું બારૈયાની મેલડી બોલી હતી. અને કહેવાય છે કે માં મેલડી હેલ સાથે બાઈ લાવ્યા પછી તો મેલડી બોલ્યા કે રાઘલા, તે મને નેવે ભલે રાખી, પણ હવે ઘેલાના ડોકમાં મારા નામની માળા પહેરાવું તો હું બારૈયાની મેલડી ન કહેવા બાપ. આમ દિવસો પસાર થવા લાગ્યા. એટલે ઘેલાભાઈના સપનામાં આવીને માં મેલડી એ કહ્યું કે હે ઘેલિયા, તે આજે મકાન લીધું છે, એના નેવે હું મેલડી બેઠી છું. મને મેલડીને પૂંજ, એકવાર નેવેથી હેઠે ઉતાર, મને મેલડીને ઉજળી કર, પછી દુનિયાની માલકાર તું જો, હું મેલડી તને શું ના આપું. પછી કહેવાય છે કે કરવઠા પ્રમાણે એક દિવસ ગામ લોકો ખોડિયાર માતાજીના મંદિરે ફુલેરું દેવા જાય છે. ફુલેરું દઈને પાછા આવીને આદ્ય શક્તિના મઢમાં ગામ લોકો ઊભા રહ્યા. ત્યાં તો મૈયાભાઈના કોઠે હાકલા પોકારા કરતી માં મેલડી ધૂણવા આવે છે. કાળા આપા પૂછે છે કે તું કોણ છે? એટલે માં મેલડી બોલી, હે ભુવા, તારી શક્તિના બોલનો તોલ કરીને તે મને નેવે લટકાવી હતી, એ હું બારૈયાની મેલડી બોલું છું. હે ઘેલિયા, મને મેલડીને ગોખલો કરીને એકવાર ધરીમલે બેસાડ અને તારી વગડે રખડતી વસ્તી અમલદાર બોર્ડરના સૈનિક ન બનાવું તો હું મેલડી નહીં. અને કહેવાય છે કે માં મેલડીની કૃપાથી ઘેલા આપાના દીકરા તફાભાઈ આર્મીના સૈનિક બન્યા અને બીજા દીકરા રાહુલભાઈ કલેક્ટર થયા અને ત્રીજા દીકરા મેહુલભાઈ ગામના તલાટી બની ગયા. આ મેલડી કરે એવું કોઈ ન કરે અને મેલડી આપે એવું પણ કોઈ ન આપે. પછી તો માં મેલડીનો નવરંગો માંડવો નાખે છે અને ડાકલાના તાલે મૈયાભાઈના ખોળીએ માં મેલડી ખોળે કળાએ રમવા આવે છે. તો મિત્રો, આ હતો ગુંજાર ગામની ભોરુડા ભરવાડની મેલડી માની ઇતિહાસ. તો મિત્રો, તમને આ ઇતિહાસ કેવો લાગ્યો મને કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. અને મિત્રો, હવે તમારે કેવા વીડિયો જોવા છે મને કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તો મિત્રો, આ વીડિયો ઇન્ટરનેટના માધ્યમથી બનાવેલો છે, કોઈ જાતિ કે ધર્મનો વિરોધ કરવામાં આવ્યો નથી, તેની ખાસ નોંધ લેવી. ધન્યવાદ.